સ્વાગત છે મારી YouTube channel Ankit Soni travel પર. તો મિત્રો, આજે હું આવી પહોંચ્યો છું વડોદરા. તો મિત્રો, હું આજે જઈ રહ્યો છું પાવન શક્તિપીઠોમાંથી એક શક્તિપીઠ એવા pavagadh Mahakali માતાના દર્શને. તો મિત્રો, pavagadh પહોંચવા માટેનું નજીકનું રેલવે સ્ટેશન છે વડોદરા, જ્યાંથી pavagadhની લગભગ ડિસ્ટન્સ છે પંચાવન કિલોમીટર. અહીં પહોંચતા લગભગ એક કલાક જેવો સમય લાગે છે. અહીં પહોંચવાની ટિકિટ વડોદરા જીએસઆરટીસીમાંથી ટિકિટ કઢાવીએ તો આપણે સાઠ રૂપિયાની ટિકિટ પડે છે. માત્ર સાઠ રૂપિયાની ટિકિટ લઈ આપણે pavagadh પહોંચી શકીએ છીએ. સ્વાગત છે મિત્રો મારી YouTube channel Ankit Soni travel પર. આજે હું પહોંચી ગયો છું pavagadh Mahakali માતાના દર્શને. મહાકાળી માતાનું મંદિર છે pavagadh, કાલ હાલોલ જિલ્લામાં આવેલું છે. મિત્રો, pavagadh પહોંચવા માટે હું સુરતથી સવારે સાડા છ વાગ્યાની ટ્રેન પકડી વડોદરા પહોંચ્યો હતો. વડોદરા હું લગભગ સાડા આઠ વાગે પહોંચ્યો હતો. સુરતથી સિત્તેર રૂપિયાની ટિકિટ કઢાવી હું વડોદરા પહોંચી ગયો હતો અને વડોદરા પહોંચ્યા પછી લગભગ સાઠ રૂપિયાની બસની ટિકિટ કરાવી, જીએસઆરટીસી બસની ટિકિટ કરાવી હું pavagadh બસ સ્ટેન્ડ પહોંચ્યો હતો. pavagadh બસ સ્ટેન્ડથી આ સફરની ખરી શરૂઆત થાય છે. અહીંથી માછી ગામ જવું પડે છે. માછી ગામથી આપણી યાત્રા શરૂ થાય છે માતા રાનીના દર્શને જવા માટેની. માછી ગામ જવા માટે અહીં શટલ ગાડીઓ મળી રહે છે, જે એક વ્યક્તિના ત્રીસ રૂપિયા લે લે છે અને એ ત્રીસ રૂપિયા ચૂકવી હું માછી ગામ પહોંચ્યો હતો. આ રીતની ગાડીઓ અહીં પહોંચાડે છે આપને માછી ગામ.
મિત્રો, આ ગાડીમાં હું આવી પહોંચ્યો હતો માછી ગામ અને માછી ગામથી મારી સફરની શરૂઆત થાય છે. અહીંથી મેં માતા રાણીના દર્શને પાવાગઢ ડુંગરે ચડવાનો મારી શરૂઆત કરી હતી. મિત્રો, આજે ખૂબ જ ફોગી વાતાવરણ અહીં મળી રહ્યું છે જોવા. ખૂબ જ અદ્ભુત દ્રશ્યો મારી સામે છે. ઉપર પહાડ પર મેં જોઈ શકાતું નથી, કેમ કે વાદળો છવાયેલા છે. જોઈ શકો છો તમે કેમેરામાં બધી જ બાજુ વાદળો છવાયેલા છે, ફોગી વાતાવરણ છે, વરસાદ રીમઝીમ વરસી રહ્યો છે. હું આવા મોસમમાં માતા રાણીના દર્શને આવી પહોંચ્યો છું. મિત્રો, આ મોસમમાં અહીંનો નજારો ખૂબ જ અદ્ભુત હોય છે, ખૂબ જ રમણીય હોય છે. જોઈ શકો છો સામે મિત્રો, બધે વાદળો છવાયેલા છે અને આ વાદળોની લીધે હું તમને ત્યાંથી પડતા ઝરણા એટલે કે વોટરફોલ બતાવી શકતો નથી.
તો અહીંયા અત્યારે હું આવી પહોંચ્યો છું માછી ગામ, જ્યાંથી પાવાગઢ ડુંગર ચડવાની શરૂઆત થાય છે. આ એક શક્તિપીઠ શક્તિપીઠ છે, માતાજીનું મંદિર છે, મહાકાળી માતાનું. અહીંયા ખૂબ જ આસ્થાથી લોકો આવે છે. હું આવી આવી પહોંચ્યો છું. આજે મારું નેક્સ્ટ ડેસ્ટિનેશન આજે પાવાગઢ છે. તો મિત્રો, હું તમને અગાડી જણાવીશ વિડીયોમાં ઉડન ખટોલાની ટિકિટ. આપણે આજે જવાના છે ઉડન ખટોલામાં, એટલે કે રોપવેમાં.
મિત્રો, માતા રાણીના દર્શને હું પહોંચી રહ્યો હતો ઉડન ખટોલાથી. આ છે સીડીઓનો રસ્તો જે સામે જોઈ શકો છો. પિસ્તાલીસ મિનિટ લાગે છે જો આપણે સીડીઓથી જઈએ છે. અઢારસો સીડીઓ ચડીને માતા રાણી સુધી પહોંચી શકાય છે દર્શન કરવા. સીડીના રસ્તાની બરાબર ડાબી બાજુએ ઉડન ખટોલા માટેનો રસ્તો બનેલો છે, એટલે કે રોપવે માટે જવાનો રસ્તો બનેલો છે. તો મિત્રો, આપણી સફર પણ અહીંથી શરૂ થાય છે. હું તમને આગળ રોપવેના ભાવ, રોપવેની ટિકિટનો ચાર્જ છે એકસો પચાસ રૂપિયા, જે ડબલ સાઈડ હોય છે, એટલે કે ટુ વે હોય છે. આ રીતના કંઈક ઉડન ખટોલા હોય છે અને આમાં એક ખટોલામાં એટલે કે એક કેબિનમાં છ જણને બેસવાની સગવડ હોય છે. મિત્રો, પાવાગઢ ડુંગરની એક અલગ જ કથા છે. ખૂબ જ જૂનો ડુંગર છે, આ ખૂબ જ પૌરાણિક છે. તો આવો હું તમને તેનો ઇતિહાસ જણાવું. કહેવાય છે કે અનંતકાળ પહેલા કોઈ જ્વાળામુખીને કારણે અસ્તિત્વમાં આવ્યો હતો આ પહાડ. આખો ડુંગર કાળા કલરના પથ્થરોનો છે. કહેવાય છે કે પહાડના ઉપસેલા ભાગનો ઉપસેલો જેટલો ભાગ છે તેનાથી ત્રણ ગણો ભાગ ભૂમિની અંદર છે.
એવી કહેવત છે કે પહાડ પર દારૂણ નામનો દૈત્ય તપસ્વી દારૂણ નામનો દૈત્ય રહેતો હતો, જે તપસ્વી, ડુંગરવાસી, ઋષિ, પ્રાણીને જીવતા મારી ખાઈ જતો હતો. સર્વત્ર ત્રાહિમામ હતા. સૌ એકત્ર મળી દેવાધિદેવ ઋષિઓના તારણહાર બ્રહ્મા પાસે પ્રાર્થના કરી. તેમને ચિંતન કરી જોયું તો આ દાનવ દેવથી નહીં મરે તેવું વરદાન હતું. માટે સ્ત્રીનું રૂપ રૂપ લઈ બ્રહ્મા દારૂણને હરાવવા ગયા, પણ પરાજિત આવવું પડ્યું. બ્રહ્માએ દેવાધિદેવ મહાદેવને વાત કરી. મહાદેવે આ કામ ભગવતી પાર્વતીને સોંપ્યું. પાર્વતીજી એક સ્ત્રી ઉત્પન્ન કરી અને શ્યામવર્ણ સ્ત્રીના કપાળે અર્ધચંદ્ર અને હાથમાં શત્રુના સંહાર કરે એવું ખપ્પર હતું. આવું ભયાવહ રૂપથી દૈત્યો નાસભાગ કરવા લાગ્યા. બધા શત્રુઓનો ખાત્મો બોલાવતા એક શત્રુ એટલે કે રક્તબીજ કોઈ કાળે મરતો નહોતો. જેને કાલીમાં મારે તે રક્તબીજ લોહી છાંટી દસ ગણા શત્રુ તૈયાર કરતો હતો. તેને અત્યંત ક્રોધિત ચેડે ત્રિશૂળથી રક્તબીજને હરણ્યો. ત્યારથી કાળીમાં મહાકાળી નામથી ઓળખાવા લાગ્યા. રાક્ષસોનો સંહાર પછી માતા ખૂબ ક્રોધમાન હતા. તેમને કેમે કરી ક્રોધ ઓછો થતો નહોતો. ફરી ઋષિઓ મહાદેવજી પાસે ગયા અને માતાજીનો ક્રોધ ઓછો કરવા પ્રાર્થના કરી. ભોળાનાથ મહાદેવજી ખુદ ગયા, રાક્ષસોની લાશો પડી હતી ત્યાં આવીને સૂઈ ગયા. બીજી બાજુ મહાકાળી કોઈ રાક્ષસ જીવતો નથી તેની તપાસ કરતા કરતા મહાદેવની છાતી પર પગ મૂક્યો. કોઈ રાક્ષસ જીવે છે તેમ સમજી ખપ્પર ઉગામે છે અને ત્યાં મહાદેવજીને જોઈ ભોઠા પડે છે અને પસ્તાવો કરી મહાદેવજીની ક્ષમા માંગે છે. ત્યારથી કાલી કાલિકામાં ખપ્પર જોગણી કહેવાયા અને અચંબામાં મોઢામાંથી રક્તરંજિત જીભ બહાર નીકળી ગઈ. આ ભૂમિમાં ઘણા તપસ્વ પુની પુનઃ આવીને તપ કરવા લાગ્યા. તેમાંના એક મહાન ઋષિ વિશ્વામિત્રી હતા. એવું કહેવાય છે કે આ ભૂમિમાં જગતના મહાન સંગીતકાર બૈજુ બાવરાનો જન્મ થયેલો. ઋષિ વિશ્વામિત્રીએ પાવાગઢની ઊંચી ટેકરી પર માતા કાલિકાની મૂર્તિ રૂપ પ્રતિષ્ઠા કરી, બે તળાવની રચના કરી. તે પૈકીનું એક દૂધિયું તળાવ કહેવાય છે અને આ તળાવથી વહેતું ઝરણું વિશ્વામિત્રી નદી નામથી વડોદરા શહેર મધ્યે વહેતી સમુદ્રને મળે છે. મિત્રો, આ પ્રકારનો કંઈક ઇતિહાસ છે. જો તમે કંઈક વધારે જાણતા હોય તો પ્લીઝ પ્લીઝ કોમેન્ટ કરી મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો.
તો ફાઇનલી મિત્રો, ઉડન ખટોલાથી અહીંયા પહોંચી ગયા છે અડધે સુધી. તો સવારથી કોઈ પણ ખાધા પીધા વગર નીકળ્યા હતા, એટલે અત્યારે ચા નાસ્તો કરવા માટે બ્રેક લીધો છે. નાનો એવો ખૂબ જ સરસ મસાલા ચા બનાવેલી છે. ચા અને બિસ્કિટ, જેથી થોડી એનર્જી પાછી આવે.
મિત્રો, તમે સામે જોઈ શકો છો મંદિર કે આ પ્રકારે અહીંથી આટલું ટ્રેક કરીને સીડી ચડીને જવાનું હોય છે. ઉડન ખટોલાથી નીકળ્યા પછી કંઈક આટલું ઉપર છે. અહીં બીજી લિફ્ટનું કામ ચાલુ છે આ બાજુ, જે સીધી મંદિર સુધી લઈ જશે, પણ હજી કામ ચાલુ છે. હવે તમે જોઈ શકો છો અહીં દરેક મંદિરની બંને બાજુ, સીડીની બંને બાજુ દુકાનો બનેલી છે. ત્યાં પ્રસાદ, ચુંદડી તેમજ અન્ય ચીજ વસ્તુઓ તમે ખરીદી શકો છો, લઈ શકો છો. તો થોડું ઉપર ચડ્યા પછી કંઈક આ રીતનો નજારો જોવા મળે છે. એક હજુ બીજું એક ઝીલ જોવા મળે છે, એક બીજી ઝીલ, એક બીજું તળાવ પણ ઉપર છે, જે એક આપણે અત્યારે નીચે જોયું ઉડન ખટોલા પાસે. અને થોડીક લગભગ પચાસ સીડી ચડીને એક બીજું ઉપર જતા એક બીજું તળાવ પણ જોવા મળે છે. તો આટલી ઊંચાઈ પર બબ્બે તળાવો છે, તે કુદરતી છે અને ત્યાં ઉપર માતા બિરાજમાન છે. ત્યાં સામે વ્યૂ પોઈન્ટ બનેલો છે મિત્રો, ત્યાં આપણે પછી જઈશું. પહેલા આપણે માતા રાણીના દર્શન કરી આવીએ, મહાકાળી માતાના. થોડી ઉપર આગળ વધતા મિત્રો અહીં જૈન મંદિર પણ આવેલું છે, જોઈ શકો છો તમે. બહારથી અંદર ફોટોગ્રાફી અલાઉડ નથી, વિડીયોગ્રાફી અલાઉડ નથી.
તો મિત્રો, આ સામે જોઈ શકો છો, ખૂબ જ ફોગી વાતાવરણથી ઉપર મંદિર દેખાઈ નથી શકતું, જોઈ નથી શકાતું. અહીંયા આપણે બૂટ ચંપલ કાઢી આગળ વધવાનું હોય છે. મિત્રો, બૂટ ચંપલ પહેરી પણ તમે ઉપર જઈ શકો છો, ઉપર પણ સુવિધા છે બૂટ ચંપલ કાઢવાની. જોઈ શકો છો મિત્રો, વાદળો કેટલા ફાસ્ટ જઈ રહ્યા છે અને ખૂબ જ ખૂબ જ અદ્ભુત, ખૂબ જ અદ્ભુત નજારો, ખૂબ જ સુંદર દ્રશ્ય. હું તમને આનું વર્ણન નથી કરી શકતો મિત્રો. આ ખૂબ જ આજે
તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ વાદળ છે.
અદ્ભુત નજારા જોવા મળી રહ્યા છે.
વીસ મીટરના અંતરથી પણ કઈ જોઈ નથી શકાતું એટલા વાદળ છે. ઉપર મંદિર છે, ઉપર આવેલું છે મંદિર, જ્યાં મહાકાળી માતા બિરાજમાન છે. ઘરના ટોચ પર બિરાજમાન છે માતા, મહાકાળી માતા.
આપણા ચંપલ ઉતારી દીધા છે, બૂટ ઉતારી દીધા છે. તો તમે જોઈ શકો છો, મંદિરમાં જતા જ
મિત્રો, આગળ સીડીઓથી વધતા અહીંયાથી નજારા હજી સુંદર થઈ રહ્યા હતા. આ હું પહાડની બીજી બાજુના નજારા બતાવી રહ્યો છું, ડુંગરની બીજી બાજુના. અને હવે અહીંથી મંદિરની દૂરી લગભગ બસો મીટર જેટલી છે, એટલે કે ત્રીસથી ચાલીસ પગથિયા ચડીને આપણે મંદિર સુધી પહોંચી શકાય છે.
છેક તળેટી સુધીનો વ્યૂ અહીંથી જોવા મળે છે. સામે પણ મિત્રો એક તળાવ બનેલું જોવા મળે છે. આપણે શિખરની ટોચ પર છે અત્યારે, ખૂબ જ ઊંચાઈ પર
મિત્રો, ફાઇનલી હું મંદિરની ટોચે આવી પહોંચ્યો હતો માતાજીના શરણે.
મહાકાળી માતા.
મંદિર ખૂબ જ અદ્ભુત દેખાઈ રહ્યું હતું, ખૂબ જ. અને અહીં તમે જોઈ શકો છો, માતાજી જેની પર સવારી કરે છે તે સિંહ. નરેન્દ્ર મોદીના હસ્તકે અહીં ઓપનિંગ થયું હતું, જ્યારે આ નવું બાંધકામ થયું હતું, કન્સ્ટ્રક્શન થયું હતું તેનું. મિત્રો, હું પહોંચી ગયો છું મંદિરના પ્રવેશ દ્વાર સુધી. તો હવે આપણે અંદર જઈએ અને જોઈએ. તમે જોઈ શકો છો કે ખૂબ જ બારીકાઈથી મંદિરનું કોતરણ કરવામાં આવેલું છે અને આ મંદિરના અંદરનો પરિસર છે. ભીડ આજે ખૂબ જ ઓછી છે અને દર્શન ખૂબ જ ચોખ્ખા અને ખુલ્લા થયા છે. જોઈ શકો છો, સામે માતાજી બિરાજમાન છે, માતા રાની, મહાકાળી માતા. આખું આ જે છે ગેટ તે સોનાનો બનેલો છે, ગોલ્ડ કોટેડ છે અને માતાજી અંદર બિરાજમાન છે. ખૂબ જ સુંદર દર્શન થયા છે, ખૂબ જ સુંદર દર્શન.
મિત્રો, અહીંયા ખૂબ જ જૂની દરગાહ પણ આવેલી છે. કહેવાય છે કે જેટલું જૂનું મંદિર છે તેટલી જ જૂની અહીં દરગાહ પણ છે. અને હવે હું તમને જણાવું કંઈક મંદિરનો ઇતિહાસ. હજારો વર્ષો પૂર્વે પુરાણકાળમાં મહર્ષિ વિશ્વામત વિશ્વામિત્ર આ પર્વતમાં વાસ કરતા હતા. આ પવિત્ર તપોભૂમિ પર ઉગ્ર તપસ્યા અને આરાધના કરીને બ્રહ્મશ્રીનું શ્રેષ્ઠ પદ સિદ્ધ કર્યું હતું. એવું પણ કહેવાય છે કે શ્રી કાલિકા માતાજીએ આપેલા નરવાણ મંત્રનું અનુષ્ઠાન કરીને વિશ્વામિત્રજી આ બ્રહ્મશ્રીનું પદ પામ્યા હોવાથી તેને ચિરંજીવી રાખવા આ રમણીય પર્વતના સૌથી ટોચના શિખર ઉપર તેમણે સ્વયં જગ જગતજનની મા ભવાની કાલિકા માતાજીની સ્થાપના કરી હતી. પાવાગઢ પર્વતની છેલ્લી ટૂંક પર, એટલે કે દરિયાઈ સપાટીથી સત્તાવીસો ત્રીસ ફૂટની ઊંચાઈએ આવેલા સૌથી ઊંચા અને સાંકડા શિખરની ટોચે શ્રી કાલિકા માતાનું મંદિર પ્રસ્થાપિત કરવામાં આવેલ છે. આ ઉપરાંત એક બીજી પણ દંતકથા પણ પાવાગઢ સાથે જોડાયેલી છે. દક્ષ રાજાની પુત્રી સતીએ પોતાના પિતા દ્વારા યોજાયેલા યજ્ઞમાં પોતાના પતિ શંકર ભગવાનનું અપમાન થતું હોવાનું અનુભવતા સતીએ પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધી હતી. ભગવાન શંકરે સતીના મૃતદેહની પોતાના ખભા પર લઈને તાંડવ નૃત્ય કર્યું. પ્રલયનું વાતાવરણ ખડું કરી દીધું હતું. દેવોની વિનંતીથી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગેનો વિચ્છેદ કર્યો હતો. આ વિચ્છેદ પામેલા અંગના ટુકડાઓ અને ઘરેણાઓ જુદી જુદી એકાવન જગ્યાએ પડ્યા હતા, જે અલગ અલગ એકાવન શક્તિપીઠ રૂપે પ્રસ્થાપિત થયેલ છે. તે પૈકી સતીના જમણા પગની આંગળીઓ પાવાગઢ પર્વત ઉપર પડી હતી, તેથી અહીં તે પવિત્ર શક્તિપીઠ ધામ તરીકે પૂજાય છે. અહીં સ્થિત મંદિરમાં મુખ્યત્વે માતાજીના પવિત્ર અંશ રૂપે ગોખ પ્રસ્થાપિત કરાયેલ છે અને કાળી યંત્રની પૂજા અર્ચના થાય છે. આ ડુંગર પુરાતન કાળથી ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. તો મિત્રો, આ પ્રકારનું કંઈક ઇતિહાસ છે મંદિરનો. જો તમે કંઈક આનાથી વિશેષ જાણતા હોય તો પ્લીઝ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી જણાવજો.
હવે navratri ચાલુ થવાની છે, તો navratriમાં અહીં કંઈક અલગ જ પ્રકારનો નજારો હોય છે, કંઈ અલગ જ વિશેષતા છે આ મંદિરની. અહીંયા માતાજીના એકાવન શક્તિપીઠોમાંથી એક શક્તિપીઠ છે, માટે અહીંયા navratriમાં નવે નવ દિવસ લાખો ભાવિ ભક્તો આવી પહોંચે છે અને ખૂબ જ ભીડ હોય છે. મિત્રો, તો વિડીયોને પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. આ રીતે તમારો પ્રેમ આપતા રહેજો મિત્રો. હું નવા નવા વીડિયો તમારી સામે લાવતો જ રહીશ અને તમને ઇન્ડિયા ફરાવતો જ રહીશ. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હું વિદાય લઉં છું અને મળીશું નવી જર્ની પર, નવી જગ્યા પર. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો અને સેફ રહેજો. Thank you, તમારો ખૂબ ખૂબ આભાર વીડિયો જોવા માટે. આવજો, thank you.